ભુજ શ્રી હાટકેશ સેવા મંડળ દ્વારા હાટકેશ જયંતીએ રવાડી દરમિયાન બહેનો માટે સાડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું.
આજે અમારા હાટકેશ દાદાનો પાટોત્સવ છે. આજે શ્રી હાટકેશ સેવા મંડળ અને હાટકેશ અંબિકા મહિલા મંડળે આજે ગુજરાતી સાડીની સ્પર્ધા રાખી હતી. એમાં મને અને અમારા નાગર મહિલા મંડળના પ્રમુખ બંસરીબેન ધોળકિયાને જજ તરીકે બોલાવ્યા હતા. તો અમે લોકોએ એવું રીતે જજમેન્ટ આપ્યું છે કે જે બહેનોએ પહેલેથી છેલ્લે સુધી અમારા દાદાના પ્રાંગણથી કરી અને પૂરી રવાડી આ બહેનો બધા ફર્યા છે, શારીરિક તકલીફ હોવા છતાં પણ એ લોકોએ છેલ્લે સુધી રવાડી જેને પૂર્ણ કરી છે એવા અમે અગિયાર બહેનો પસંદ કર્યા છે અને આ અગિયાર બહેનોને એની ઉંમરના કેટેગરી પ્રમાણે અમે લોકોએ પસંદ કર્યા છે. આ બધા બહેનોને હાટકેશ સેવા મંડળ અને અંબિકા સેવા મંડળ મહિલા મંડળ તરફથી દરેકને ગિફ્ટ આપવામાં આવશે. આ મંડળ એ હર હંમેશ જ્ઞાતિ બહેનોને રવાડીમાં એ લોકો હાટકેશ સેવા મંડળ અને અંબિકા મહિલા મંડળ આ દર વર્ષે એ લોકો બહેનોને પ્રોત્સાહિત કરે છે. એટલે એઝ એ નાગર મહિલા મંડળના મંત્રી તરીકે પણ હું હાટકેશ સેવા મંડળનો અને અંબિકા મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે જે જ્ઞાતિમાં બહોળી સંખ્યામાં બહેનોએ આજે રવાડીમાં લાભ લીધો હતો, પણ જેને અમે નંબર આપ્યા છે એ બહેનોના નામ હું આ પ્રમાણે આપની સમક્ષ રજૂ કરું છું. શર્મિષ્ઠાબેન ઝાલા, કલ્પનાબેન વોરા, નયનાબેન મહેતા, ઉષાબેન વોરા, ભક્તિબેન રાણા, દેવીબેન અંજારિયા, જીનલબેન મહેતા, દીક્ષિતાબેન મહેતા, રોશનીબેન ઝાલા, નિશ્ચલાબેન વૈષ્ણવ અને સંધ્યાબેન વોરા. અમારા તરફથી અમે પૂરો પ્રયત્ન કર્યો છે કે છેલ્લે સુધી જે રવાડીમાં જેમણે ફર્યા છે અને ગુજરાતી સાડી જે આપણી પરંપરાગત જે સાડીનો પહેરવેશ છે એ ગુજરાતી સાડી પહેરી અને એને અનુરૂપ જેણે સજ્જ ધજીને તૈયાર થઈને આવ્યા છે એ બહેનોને અમે પસંદ કર્યા છે. જય હાટકેશ.